ગળતેશ્વરના જુની માલવણ થી સેવાલીયા સુધી ચારસો વીઘાથી ઉપર વરસાદી પાણી ભરાયા. રોડ પરથી કાંસ સાફ ન થતો ખેડૂતોના ઊભા પાકને નુકસાન. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના જૂની માલવણ વિસ્તારમાં લગભગ વીસથી પચીસ દિવસ પહેલા વરસાદી પાણી ભરાયા હતા. સમયસર કાંસ સાફ ન થવાના કારણે ચારસો વીઘાથી ઉપર પાણી ફરી વળ્યું છે, જેના કારણે ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું છે.
આજે જ તમારા ખેતરમાં પાણી ભરાઈ ગયું છે, એ કેટલા સમયથી પાણી ભરેલું છે?
આ તો વીસ પચીસ દાડાથી.
આનો નિકાલ થાય થાય છે ખરો?
નિકાલ થાય એવો છે, પણ પીડબ્લ્યુડી વાળા કશું કરતા નહીં. કાંસ કાંસની જો ગારની કરે ને તો પાણીનો નિકાલ જલ્દી થાય.
તો આ પાણી ભરી રહેવાથી તમારા ખેતરને કેટલું નુકસાન થયું છે?
નુકસાન તો બધું નુકસાન જ છે. કશું નુકસાન તો ઘણું, એ સોળ વીઘો જમીન છે, એ બધું નુકસાન જ છે.
કેટલું નુકસાન થયું છે?
પાણી ભરાઈ જાય એટલે બીજું ખેતી થવી જ નહીં કશી. આથી એ નષ્ટ થઈ ગઈ. આ પશુનો ઘાસચારો એ ફેલ થઈ ગયો.
હવે તમે આગળ સરકારને શું કહેવા માગો છો?
હવે સરકારને શું કહેવાનું? સરકારના તો હાથ લાંબા છે, આપણે પહોંચે નહીં.
એ નહીં, તમે Gujarat Darpanના માધ્યમથી સરકારને શું કહેવા માગો છો? આજે તમારા ખેતરમાં પાણી ભરેલું છે.
સરકાર સત્વરે, આ પાણી ભરેલું છે, સત્વરે એની આ પીડબ્લ્યુડીને ભલામણ કરે કે કાંસ સાફ કરે માલવણથી આવી નવી માલવણ સુધી.
શું નામ છે તમારું?
પટેલ ભવનકુમાર જસુભાઈ.
હા, જે આ પાણી ભરાયું છે એ બાબતે આપ શું કહેવા માગો છો સરકારને?
સરકારના માધ્યમથી આપણે એવું કહેવા માગીએ છીએ કે કાંસ નિયમિત રીતે ચોમાસા પહેલાં જો સાફ કરવામાં આવે તો આ આજે પાણી દેખાઈ રહ્યું છે, દેખાય જ નહીં.
આ પાણી કેટલા સમયથી ભરેલું છે?
લગભગ પંદર દિવસથી.
હા, જેના કારણે કેટલું નુકસાન થયું છે?
નુકસાન ગાયો ગાયો ભેંસોનો ઘાસચારા છે, તમાકુના દરવાડિયા છે, બધામાં નુકસાન છે.
એટલે કેટલા રૂપિયાનું નુકસાન થયું હશે?
રૂપિયામાં તો કોઈ ગણતરી નહીં, બધા જ અત્યારે ખેડૂતે બીજી ત્રીજી વખત મહેનત કરીને બીજી વાર નાખી રહ્યા છે.
કેટલા વીઘામાં આ બધું પાણી ભરાયું છે?
લગભગ અઢીસો ત્રણસો વીઘા સેવલિયાથી માલવણ.
આ બાબતે તમે કોને રજૂઆત કરી છે?
રજૂઆત તલાટીના કરીએ છીએ, પણ તલાટી કેવું છે, આપણે ત્રણ મહિના માટે રજા પર છે અને લગભગ મહી કેનલમાં પાણી છોડવામાં આવ્યું એ ટાઈમે રાત્રે આઈડી પંચાયતમાં હાજર હતા.
દરેક ખેડૂતોને લગભગ આઠથી દસ લાખનું સરેઆમ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેતરોમાં ઢીચણ સુધી પાણી ભરાયા છે. સત્વરે તંત્ર પાણીનો નિકાલ કરે તેવી લોક માંગ પ્રબળ બની છે.
હા, વાલવારું ખેતર છે, વાલવારું.
હા, કેટલું પાણી ભરાયું છે?
અંદર આ દસ વીઘોનો ચોવાર છે મારો સાહેબ, અને તેમાં બધું જ ખલાસ થઈ ગયેલું છે.
હા,
દસે દસ વીઘામાં પાણી છે અત્યારે હાલમાં બી.
કેટલા સમયનું આ પાણી છે?
આ પાણી લગભગ પંદર વીસ દિવસથી પાણી છે, વીસ દિવસ ઉપર.
કે અને કેટ તમને કેટલું નુકસાન થયું છે આ પાણી ભરાવાથી?
હવે નુકસાન તો અમને ઘણું નુકસાન છે. હવે અત્યારે તો અનાજ પાકે એની ઉપર અમને કહી શકાય.
તમારું નુકસાન કેટલું થયું હશે આ પાણી ભરાવાથી?
અમારું
સરકારે આ પાણીનો નિકાલ માટે શું કરેલું છે?
આ પાણીનો નિકાલ કરવા માટે આપણે રોડ ઉપર થઈને કોસ કાઢેલો છે, પણ કોસ આગળ પૂરતું પાણી નીકળતું નથી. એના કારણે ખેતરમાં ભરેલું પાણી રહેશે.